તો ચાલો પહેલા જઈ આવીએ આપણે શીતળામાના દર્શન કરી આવીએ. અને આજે તો શીતળામાં છે ને આખા પ્રસાદથી ઢકાઈ ગયા છે. તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાની ડીશ રેડી કરી લીધી છે. પણ અમને એ બી કરતી કે તમે બધા હુઈ ગયા હશો તો તમારી નીંદર બગડશે, એટલે ચૈતર મહિનો છે ને તમારે છોકરી જમાડવી નહીં પડે. તમને કે તડકો જોવા જ નહીં મળે. જોઈને જ કેટલો ભસે છે, બીક લાગે છે જાય અહીંથી નીકળતા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને 9 જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણે જો સરસ મજાના રેડી થઈ ગયા છીએ. અને આજે છે શીતળા સાતમ, ચૈતર મહિનામાં જે સાતમ આવે અને આજે સાતમ આપણે પાડવાની છે. એટલે આપણે ગઈકાલે જ બધી રસોઈ બનાવી લીધી હતી ને આજે ઠંડુ ખાવાનું છે અને આજે રહેવાનું હોય એટલે હું પણ રહી છું. અને અત્યારે છે ને બધી પૂજાની સામગ્રી છે ને જો મમ્મી અહીંયા ભેગી કરી લીધી છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અમે જઈ શીતરાઈમાં નિવેદ કરવા.
તો જો અહીંયા બાજરાના લોટની કુલેર, પછી આ દહીં, દૂધ ને એવું બધું છે કે પછી જે થેપલાની બનાવ્યું હોય ને એ બધું, અને દીવા ને અગરબત્તી ને એવું બધું લઈ લીધું. આપણે અહીંયા બાજરાના લોટની કુલેર કરે, અમારે એ સાઈડ છે ને મારા પપ્પાની સાઈડ ઘઉંના લોટની કુલેર કરે.
બાજરાની કર્યું.
એટલે બધાને અલગ અલગ રિવાજ હોય ને. પૂજાની થાળી રેડી કરી લીધી છે અને દિત્યાબેન પણ જો આજે ઉઠીને સીધું ખાધું પીધું કાંઈ નથી, સીધું નાઈ ધોઈ અને રેડી થઈ ગઈ છે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું દર્શન કરવા.
હા, તો આજે છે ને દિત્યાબેને રજા રાખી દીધી છે. એ કે સાતમ છે ને તો મમ્મી મારે પણ મંદિરે આવવું છે અને એને ભણવાનો વહેલો ટાઈમ છે એટલે પછી કઈ મેળ આવ્યો ને એટલે એને આજનો દિવસ રજા રાખી દીધી ને અમારે અત્યારે જવાનું છે અમારા ગામના શીતળામાનું મંદિર છે, ત્યાં જઈ અને બધું નિવેદ ને બધું ચડાવશું, દીવા અગરબત્તી કરશું, પછી પગે લાગીને પાછા આવી અને પછી વાર્તા કરશું. તો ચાલો પહેલા જઈ આવીએ આપણે શીતળામાના દર્શન કરી આવીએ. તો જો આ છે અમારા ગામનું શીતળામાનું મંદિર અને અત્યારે છે ને બધા લોકો જો અહીંયા બધું પ્રસાદ ને નૈવેદ્ય ને જુવારતા હોય ને એટલે બધું જો અહીંયા બધા ગામના લોકો જે જે કઈ સાતમ કરી હોય એટલે આવી રીતે નિવેદ ને બધું અહીંયા ધરવામાં આવે છે. અને આજે તો શીતળામાં છે ને આખા પ્રસાદથી ઢકાઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને તમે બધા પણ કોમેન્ટમાં જય શીતળામાં લખી નાખજો. ચાલો તો આપણે શીતળામાના દર્શન કરી લીધા, નૈવેદ્ય ને બધું ધરાવવાનું હતું એ બધું ધરાવી અને હવે જઈએ છીએ ઘરે. આજે તો બધા ગામના એ સાયતમ પાડી હોય ને એટલે તો આજે મંદિરમાં પણ વારો નતો આવતો, લાઈનમાં ઊભું પડતું હતું. અમુક લોકો તો વહેલા જુવારી જતા હશે ને સવારમાં, આપણે થોડુંક મોડું થઈ ગયું, બાકી તો જેમ બને એમ લોકો વહેલા જુવારી જાય.
તારી વાત જોઈ હતી.
હા, મમ્મી મારી વાટ જોતા હતા, નકર તો મમ્મી એ વહેલા વયા જાય. પણ મારે એને દિત્યાને જવું હતું ને આજે મંદિરે એટલે પછી મોડા ગયા અમે, તોય 9 તો વાગી ગયા હતા, પણ તોય સરસ દર્શન થઈ ગયા આપણે. ચાલો તો બધી પૂજા વિધિ પતી ગઈ છે અને હવે આપણે છે ને વાર્તા કરવાની છે. તો હવે સીતરામાની વાર્તાની બુક આપણે જો લઈ લીધી છે અને વાર્તા પણ આપણે વાંચવાની શરૂઆત કરી દીધી છે. તો હવે દિત્યાબેનને છે ને આપણે વિડીયોગ્રાફર તરીકે રાખી દીધા છે, થોડું ઘણું શૂટ દિત્યાબેન કરશે અને હું ફટાફટ હવે વાર્તા વાંચી લઉં અને પછી આપણે એકટાણું કરવાનું છે. અડધી રાત પછી શીતળામાં ઘેર ઘેર ફરવા.
ફરવા નીકળીએ, ફરતા ફરતા નાની વહુના ઘેર આવી. જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો. બહુ ધીરજ ધર, શીતળામા પાસે જઈને તારા આ છોકરાનું જીવન માંગતી. માં તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે. તો અત્યારે છે ને ઘડિયાળમાં 12 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે તો આપણે શીતળા સાતમ છે, તો હું તો રહી છું સાતમ અને મમ્મી તો નવરાત્રી રહે જ છે, એટલે એને તો રોજ એકટાણું જ હોય છે, ઉપવાસ કરે ને એકટાણું જમે. અને અત્યારે જો જમવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે અત્યારે એકટાણું કરવાનું છે. કાલે જે જે રસોઈ આપણે બનાવી હતી એ ઠંડી રસોઈ આજે આપણે જમવાનું છે. તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાની ડીશ રેડી કરી લીધી છે. ચણા અને મિક્સ ગાંઠિયા, થેપલા, પછી શ્રીખંડ લઈ આવ્યા છે, પછી બીજા બધા અથાણા, છાશ, પછી દહીં અને એ બધી રસોઈ જો આપણે વચ્ચે લઈ અને મમ્મી પણ બેસી ગયા છે એકટાણું કરવા માટે.
હલો જમવા.
હા, દરરોજ સાંજે મમ્મી એકટાણું કરે, પણ આજે સાતમ છે ને એટલે મમ્મી કે હું એ બપોરે એકટાણું કરી લઉં, કેમ કે ઠંડી રસોઈ હોય તો પછી ઉતરી જવાની બીક લાગે, તો પછી સાંજે વ્યવસ્થિત જમાય નહીં. ચાલો, આપણી મસ્ત મજાની ડીશ રેડી થઈ ગઈ છે ને, તો પહેલા ફટાફટ જમી લઈએ. પપ્પાએ જમી લીધું છે અને નરેશ હજી સૂતા છે, એ ઉઠશે પછી એ જમી લેશે. ચાલો, તો મસ્ત મજાનું આપણે એકટાણું કરી લીધું છે, જમી લીધું છે અને અત્યારે છે ને બપોરે ભર તડકો થઈ ગયો છે, 1 જેવો ટાઈમ વાગી ગયો છે ને અમે બધા જો મસ્ત ગાડીમાં બધા ગોઠવાઈ ગયા છીએ અને નરેશ સૂતા હતા તો એને ઉઠાડી અને સીધા જો એ ફ્રેશ થઈ ગયા ને એટલે સીધા આપણે લઈ લીધા છે એને ડ્રાઈવર તરીકે. અને અત્યારે હજી એને જમવાનું બાકી છે, કા નરેશ?
એટલે ફ્રેશમાં નાવા ધોવાનું બધું બાકી જ છે, ખાલી ઉઠીને બ્રશ જ કર્યો.
હા.
પપ્પા, હજી મેં શ્રીખંડ લઈ લીધું.
ઓહો હે.
એટલે અમે બધાએ તો જમી લીધું છે, નરેશને એકને જમવાનું બાકી છે, પણ એ અત્યારે અમને મૂકવા આવે છે સુપાસી, કેમ કે આજે સાતમ છે, ઘરે કંઈ કામ નથી, ઘરે બેઠા બેઠા હાવ નવરા હતા, તો અમને એમ થયું કે આપણે સુપાસી જઈ આવીએ, આટો મારી આવીએ, બધાને મળી આવીએ, થોડીક વાર બેસી આવીએ, કેમ કે એ લોકો પણ કેટલા ટાઈમથી કહેતા હતા કે આવો આવો એમ, તો વચ્ચે ટાઈમ કંઈ મળતો નહોતો અને આજે કંઈ કામ નથી, એટલે ચાલો અત્યારે જઈએ છીએ અમે સુપાસી અને ત્યાં જઈને પછી વિડીયો કન્ટિન્યુ કરશું. અને અમારી સાથે જો અહીંયા પાછળ યુગભાઈ પણ આજે જોઈન્ટ થઈ ગયા છે અને યુગ છે ને એ નરેશને કંપની આપવા માટે આવે છે, કેમ કે નરેશને એકલું ન લાગે એટલે એ કે મારે અહીંયા રોકાવું નથી, પણ એ કે નરેશ પાછા આવશે ને તો તમારી સાથે પાછો એ આવતો રહેશે એમ કહેતો હતો. ચાલો, તો જો અહીંયા સુપાસી પહોંચી ગયા છીએ અને અત્યારે છે ને અમે આ બધાયની ઊંઘ બગાડ્યા છે, કા કાકી?
કાંઈ એમ કોઈ તો હોવું જ નહીં. મને તો હું કદાચ મજા આવી ગઈ.
મજા આવી ગઈ?
હું તો આમે કોઈ દી હાસપત જ જમતા.
હે, મહેમાન આવે એમ કા? પણ અમને એ બીક હતી કે તમે બધા સુઈ ગયા હશો તો તમારી નીંદર બગડશે. અને અમારી બેન જો વેરાવળ ગયા હતા ને તો બધા માટે તરબૂચ લેવા, તને ખબર છે કે આવવાના હતા એમ?
પણ બધાને ખબર હતી એટલે તરબૂચ દિત્યાને બહુ ભાવે ને.
દિત્યાને સાચી વાત છે, તરબૂચ બહુ ભાવે.
અમે લેતા જ નથી તરબૂચ કોઈ દી.
નહીં.
લેવા જ નથી દેતા કે દવા વાળા ખાવાના જ નહીં.
પણ આજ તને ખબર પડી ગઈ છે ને, એટલે જો અહીંયા અમારા ભાગમાં છે ને તરબૂચ, એટલે જો આ બે તો કોઈની રાહ જોયા વગર માંડ્યું ખાવા. માન્યા.
ઈ ખાય ઈ જ આપણા પેટમાં આવી ગયું.
હા.
હવે તો ખાય કે ઈ જ આપણા પેટમાં આવી જાય.
હા, એટલે સૈતર મહિનો છે ને, તમારે હવે છોકરી જમાડવી નહીં પડે, એટલી બધી જમી જાય ને એટલે આવી ગયું. ચાલો, આપણે તરબૂચનો નાસ્તો કરી લઈએ, થોડીક વાર બેસીને વાતો કરી લઈએ. ચાલો, તો દિત્યા અને માન્યા જો અહીંયા છે ને મીનુ હાથમાં આવી ગયું છે ને એટલે રમાડે છે અત્યારે મીનુ ને. માન્યા, રહેવા દે એમ કરમાં. માન્યા.
ઓસરણ ભાઈ કરતી હતી તે.
જો ભાઈ જો ભાઈ, દીદી તને બીક લાગતી હતી કે નથી લાગતી? મજા આવતી હતી રમાડવાની? જો આ માન્યા લઈ આવી જો.
મારે ભાઈ મારતી હતી તો પછી બેઠું.
બસ એને હાથ ફેરે દિત્યા. તો એક ઘરે બેસી લીધું છે સુપાસી અને હવે જઈએ છીએ બીજા ઘર તરફ. ને આજે તો આખો દિવસ આપણે બેસવામાં જ કાઢ્યો, કેમ કે આજે સાતમ છે એટલે બીજું તો કંઈ કામ હતું નહીં. એટલે અત્યારે જો અમે અહીંયા બીજા ઘરે અમારા ભાઈઓ રહે છે ત્યાં અત્યારે બેસવા જઈએ છીએ. ને અત્યારે જોઈ લ્યો અહીંયા નારિયેળીના બગીચા, એટલું જ્યાં નજર કરો ને ત્યાં તમને નકરી નારિયેળિયું નારિયેળિયું જ દેખાય, ચારે તરફ લીલું છમ. અને અત્યારે એટલો ગરમીનો તડકો છે, પણ અહીંયા આવી ગયા ને આપણે વાડીએ એટલે અહીંયા જરાય આપણે ગરમી નથી થતી ને જરાય તડકોય નથી લાગતો. અહીંયા આવીએ ને એટલે એકદમ આપણે ઠંડુ ઠંડુ જ વાતાવરણ લાગે. મેં કેમ કે અહીંયા આજુબાજુ બધી નારિયેળીનું વાવેતર કરેલું હોય અને પાણી પીધેલું હોય ને એટલે પવન પણ ઠંડો ઠંડો જ આવે. અને અહીંયા જો દિત્યાબેન ને મમ્મી ને બધા આવે છે ચાલીને, અને અમારા માન્યાબેન પણ આવી ગયા છે અમારી સાથે. આદરી રોકાવા આવું કે? વાહ, જો અહીંયા જો પાણી ચાલુ છે અત્યારે, નારિયેળીમાં પાણી જાય જો ઝોરિયામાં, કેવું મસ્ત છે. અહીંયા જોઈ લો એટલું શાંત વાતાવરણ છે અને એટલું આમ ઠંડુ વાતાવરણ છે ને કે એની વાત જ પૂછો માં. કેમ કે અહીંયા જ્યાં નજર કરો ને ત્યાં જો બધે નારિયેળિયું છે, એટલે અહીં તમને કે તડકો જોવા જ નહીં મળે અને બધું નીચે પિત્તવાળું હોય ને એટલે એકદમ ઠંડુ ઠંડુ લાગે, મજા જ આવી જાય. દિત્યાને ને માન્યાને આજ મજા આવી ગઈ કા? ચાલો જો અહીંયા છે ને અમારે આ ઘરે જવાનું છે અને અહીંયા જો અમારું સ્વાગત થાય છે, કૂતરો અમારું સ્વાગત કરે છે. અમને જોઈને જ કેટલો ભસે છે, બીક લાગે છે જ્યાં અહીંથી નીકળતા. અમે ગયા હતા ને ચાલો બેસવા, ત્યારે જો આ રોકી છે ને બહુ અવાજ કરતો હતો ને અત્યારે અમે અહીં પાછા ઘર તરફ જઈએ છીએ ને તો અત્યારે અવાજ નથી કરતો, એટલે હવે ઓળખી ગયો લાગે રોકી.
ખબર પડી ગઈ.
નહીં કાજલ કાકી?
હા, એ વર્તી ગયો ને અમને તો વર્ત એ લે.
જો જો જો, રોકીના તો વખાણ કર્યા તો પાછો ઉપડો, અવાજ ઓળખી ગયો લાગે આપણો.
આ હું ગીરી, આ હું ગીરી ફૂંક મારી.
હા, અહીંયા તો પાછું ઉપાડ્યું. ચાલો તો બધે બેસવાનું હતું તો બેસી લીધું છે અને અત્યારે છે ને 5 જેવો ટાઈમ વાગી ગયો છે, તો હવે આપણે સીધા જઈએ ઘેર.
હાલો, 5 થઈ ગયા.
ચાલો તો અત્યારે આપણે અહીંયા સુપાસી બધે બેસવાનું હતું તો બધે બેસી લીધું છે, બધાને મળી લીધું છે ને આપણો આજે આખો સાતમનો દિવસ છે ને અહીંયા આપણે કાઢી નાખ્યો છે. આપણો દિવસ આખો ફ્રી હતા એટલે અહીંયા એન્જોય કરી લીધું છે અને આ લોકો ફ્રી હતા એટલે એને મજા આવી ગઈ ને.
મને તો આજ હમુકાની મજા આવી ગઈ, ટાઈમ હોય ગયો કાલે તો.
હા હા, ટાઈમ વયો ગયો ને અમારો ટાઈમ વયો ગયો. તો હાલો હવે તમે ક્યાંથી આવશો?
આજ કાલે જ આવવું પડશે. આજ આવીએ કે કાલ? કાલ તો નહીં, બે દિવસ આવીએ.
તમે જ્યારે ફ્રી હોય ત્યારે આવજો આટો મારવા ઘરે. અને નરેશ જો આપણને મૂકી ગયા હતા અને પાછા પહોંચી ગયા છે આપણને તેડવા માટે. શું કહેતા હતા તમે?
આઈનું કીડિયું છે ને જો કઈક અલગ છે, આપણા ગામનું કીડિયું ને વાડીની કીડીયું અલગ અલગ.
ક્યાં ક્યાં
જો આ એકદમ લાલ છે આ.
પણ હા, ગીમડા કર દેવા કીડ્યું.
આ અહીંયા આ વાડીની કીડીઓ છે ને એનું પોષણ વધારે મળે, પોષણયુક્ત કીડી છે.
હા, આ એવું છે, ઓર્ગેનિક છે.
ઓર્ગેનિક છે, દવા વગરની. બધા દવા વાળું ખાતા હોય ને અને આ એમને ઓર્ગેનિક છે એટલે એમાં ફેર તો પડી જ જાય ને.
દવા વાળી
થોડીક નેરવ્યું છે આ.
એટલે કીડી આ જ, એટલે આ જ કીડી હારી. આ કરડે ને તો મજા આવી જાય.
એટલે ખોજવાનું પડ જાય ભાઈ બી ભાઈ ની કોરડે આ.
આજે મજા આવી જાય. આમ જો ઢોરે ઢોરે ઢોરે.
હે
ઓ કેવી અગન થાય છે.
અને આ અમારે કિરણબેન નું આ નામ શું છે કિરણ?
સ્વીટી.
સ્વીટી છે આ કિરણની સ્વીટી. અમાર દિત્યાબેને જો એના બિસ્તરા પોટલા લઈ લીધા છે. ચાલો તો જો અત્યારે આપણે ઘરે જવા માટે નીકળ્યા હતા ને રસ્તામાં આપણને છે ને રસ દેખાઈ ગયો, એટલે અત્યારે આપણે શેરડીનો રસ મંગાવી લીધો છે. અને અત્યારે શેરડીનો રસ પી લઈએ ને થોડીક તરસ છીપાઈ જાય ને થોડીક પેટમાં ઠંડક થઈ જાય, કેમ કે હું ને મમ્મી રહ્યા છે એટલે અત્યારે અમારે જમવાનું નથી.
ઘરે જઈને જલપાને જમવાનું નથી, મારે જમવાનું છે એટલે હું રસ પીતો નથી, પછી મારું જમવાનું બગડે એટલા માટે. બરોબર દિત્યા? હા,
હજી તો મારે જમવાનું છે.
હા, દિત્યાને જમવાનું છે, જો મમ્મીને જમવાનું નથી.
હા, ત્રણ જણા જમવાનું છે.
જો અહીં રોડ નો કાંઠો છે ને ત્યાં ખટારા ને ટન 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 એ તો ચાલુ જ રહે અહીંયા. હમણાં છે ને નવો 5 નો સિક્કો આવ્યો છે, જો તમે જોયો હોય કે ન જોયો તમને હું દેખાડ દઉં. જો આ પ્રકારનો નવો 5 નો સિક્કો આવ્યો છે.
એમાં અંદર 5 સિક્કા લાગે.
એક એક રૂપિયા 5 ભેગા કરી દીધા ને માથે સેલો ટેપ લગાડી દીધી એટલે 5 નો સિક્કો બની ગયો એટલો જાડો.
સેલો ટેપ મારી દીધી
વીણવાનો પડે ને.
એટલે કોઈ પછી આ જ્યાં જાય ને એ ન ખોલતા હોય ને એને એ સીધું ગણતરીમાં આવી જાય કે આ 5 છે એમ.
હા.
બે નો સિક્કો ને એક એમાં દેખાય નહીં, મારે જેવું તો દેખે જ નહીં આખું સરળ રીતે.
એટલે આવું સેલો ટેપ મારી એટલે તમને ખબર પડી જાય કે આ 5 નું જ બંડલ છે.
હા,
જો મમ્મી એ ઘરે આવી અને અહીંયા જો ગુંદાનું અથાણું બનાવ્યું છે. આપણી વાડીના પહેલી વાર જે સીઝનના પહેલા ગુંદા આવ્યા હતા ને એ મમ્મીએ અથાણું બનાવી નાખ્યું કા.
કાલ ભેગા હાંજી મીઠાના હળદર પાણીમાં નાખ્યા હતા, કાઢી હુકવી દીધા હતા બરોબર.
હા. હમ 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 તૈયાર મસાલો આવે એ ભેળવી દીધો ને.
અટાણ આવીને મસાલો ભેરવી દીધો, રાઈના તાંદળા બધી નાખ્યું. મેં તો થોડોક બનાવ્યો ઘેર, બીજો થોડોક એ નાખ્યો.
એટલે તૈયાર મસાલો ને થોડોક ઘરનો મસાલો ને બધું નાખી અને તાજે તાજું અથાણું ખવાય ને ગુંદાનું, એ રીતનું બનાવી લીધું છે. આગળ ડબ્બો ભર લે હું એટલે પછી ચાલશે. ચાલો તો અત્યારે છે ને જમવાનો ટાઈમ થઈ ગયો છે. અમારે તો કઈ જમવાનું છે નહીં, એટલે અહીંયા જો પપ્પા દીકરી બે બેસી ગયા છે એક ડીશ લઈ અને જમવા. અને પપ્પાએ તો જમી લીધું છે અને આ બંને પાછળ રહી ગયા છે, તો એ પણ આપણે કાલનું જે રસોઈ બનાવેલી હતી એ જ જમવાનું છે આજે. કા
ફરાળી ચેવડો છે ને, ફરાળીમાં ગાંઠિયા હે એલા.
હે
આ સક્કરિયાના ગાંઠિયા છે એવું મને લાગે. ચાખીને કેતો
હું તો રહી છું યાર.
સવારના તો ખાવ છો તમે,
ના, મેં નથી ખાધું હજી. અમે તો એકટાણું કર્યું હતું બપોરે. તમે ચાખી નહીં ને તમને સ્વાદમાં ખબર નહીં પડતી કયો સ્વાદ આવે છે, જોવું ને.
આમાં ખબર નથી પડતી પાછો.
ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે. મેં નથી જમ્યું, નરેશે જમ્યું છે. મેં તો ખાલી ફરાળી ચેવડો જ ખાધો છે. અને આપણે જે ઓલું ચેવડાનું કહેતા હતા ને ગાંઠિયા ખાવાનું ને એ કંઈક, પણ એ જે ગાંઠિયા હતા ને ફરાળી ચેવડાની અંદર એ ફરાળી જ હતા, એટલે એનું સોલ્યુશન મળી ગયું છે.
બરોબર છે. અને જલપાએ છે ને ફરાળ એટલી કરી કે જમવા બરોબર ફરાળ કરી.
કઈ નહીં હો, ખોટું બોલે છે. ને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.